શિવ સમાન પ્રિય મોહિ ન
ભગવાન રામજી મહાદેવના પરમ ભક્ત થયા છે. ત્યારબાદ બારમું જ્યોતિર્લિંગ ઘુષ્મેશ્વર મહાદેવ છે. ઘુષ્મા નામની નારી, એમની શિવ ભક્તિનું પ્રતીક એ છે ઘુષ્મેશ્વર મહાદેવ. પુત્રની હત્યા થઈ હતી, પુત્રને જીવંત આપ્યો છે. ઘુષ્મા નામની નારી પર શિવ પ્રગટ થયા, લિંગ રૂપેણ સતમહા અનુગ્રહાય લોકાનામ. અને બારમું જ્યોતિર્લિંગ આપણું ઘુષ્મેશ્વર મહાદેવ છે. આ બારે બાર જ્યોતિર્લિંગનો અદ્ભુત મહિમા છે. વિસ્તૃત વિસ્તૃત કથા છે, પૂરી લિંગાવલી છે. ક્યારે આપ શિવ મહાપુરાણ ગ્રંથનો પાઠ કરો તો કોટી રુદ્ર સંહિતામાં આ બધી વિસ્તૃત કથા છે. ભગવાન મહાદેવના જ્યોતિર્લિંગોની કથા છે. શિવપુરાણ ગ્રંથમાં અનંત કથાઓ છે, અદ્ભુત કથાઓ છે. ભગવાનની પૂજા, અર્ચન, દર્શન. પરંતુ એક વસ્તુ કથા સાંભળ્યા બાદ યાદ રાખવી, પૂજા કરીએ, સાધના કરીએ, અનુષ્ઠાન કરીએ, ઉપાસના કરીએ, ભજન કરીએ, સત્કર્મ કરીએ, પણ કલયુગની અંદર એવમ જ્ઞાતવા નર કુર્વન, કલયુગની અંદર જેવા કર્મો કરશો તેવા ફળ મળશે. આ વસ્તુને ખૂબ યાદ રાખવી. ફલમ સિદ્ધિસ્તુ કર્મણા. આપણે પૂજન કરતા રહી, ભજન કરતા રહી, પણ આપણા કર્મો જો બરાબર નહીં હોય તો એ બધું વ્યર્થ થશે. પહેલા તો આપણા કર્મો સુધારવા પડે ને. કલયુગની અંદર આ પ્રધાનતા કહે છે. ઘણા માણસો બહુ જપ તપ સાધના કરે, પણ પોતાના કર્મોને ઠીક ના કરે તો પછી કઈ રીતે એનું કલ્યાણ થઈ શકે? તેથી ભગવાન વ્યાસે કહ્યું છે, કલયુગની અંદર કર્મને વિશેષ ફળ પ્રાપ્ત થશે. એવમ જ્ઞાત્વા,
એવં જ્ઞાત્વા નરઃ કુર્વન,
યાદ રાખવું, યથોક્ત
યથોક્ત ફલભાગ ભવેત્
કલો યુગે
વિશેષેણ
ફલ સિદ્ધિસ્તુ
કર્મણા,
ફલ સિદ્ધિસ્તુ
કર્મણા.
જેવા કર્મો કરશો તેવા ફલની પ્રાપ્તિ છે. કર્મ પ્રધાન વિશ્વ રચી રાખા, એ તો સીધી વાત છે ને. જો જસ કરે તસુ ફલ ચાખા. તેથી આપણા જીવનને આપણે સાર્થક કરીએ, આપણા જીવનને આપણે શ્રેષ્ઠ બનાવીએ. નવ દિવસ માટે ભગવાન મહાદેવની કથા સુંદર રીતે આપણે શ્રવણ કરી. યથા બુદ્ધિ ભગવાન મહાદેવે જે જે પ્રેરણા કરી તે પ્રમાણે આપના સમક્ષ ભગવાન મહાદેવની કથા કહેવાનો પ્રયાસ કર્યો. આજ કથાનો નવમો દિન છે. કથાને વિરામ તરફ આપણે લઈ જઈ રહ્યા છીએ. શિવ મહાપુરાણ ગ્રંથની અંદર સાત સંહિતાઓ, ચોવીસ હજાર શ્લોક છે. દેવલિપિ દેવભાષા સંસ્કૃતમાં છે. આ કથા આપણે આપણી માતૃભાષા ગુજરાતીમાં કહેવાનો, સાંભળવાનો પ્રયાસ કર્યો. શ્રી માળી સમાજ આદિપુર કચ્છ દ્વારા સુંદર શિવ મહાપુરાણ કથાનું આયોજન થયું. માતા ભાગીરથીના તટ પર, સુરસરી માતા ગંગાના કિનારે આપણે સૌ કથાનું શ્રવણ કર્યું છે. નવ દિવસની કથાનું પુણ્ય મળ્યું છે. એ પુણ્ય આપણે આપણા પિતૃઓને, આપણા માતા પિતાને, આપણા ગુરુજનોને, આપણા ભગવાન મહાદેવને તમને ઠીક લાગે તેને પુણ્ય મન મન સમર્પિત કરી શકો છો. કારણ કે આપણી પરંપરાનો નિયમ છે, કોઈ પણ પુણ્ય એકત્ર કરી ત્યારે પુણ્ય પણ આપણે રાખતા નથી, પુણ્ય પણ ભગવાનને સમર્પિત કરી દઈએ છીએ. તો ભગવાન મહાદેવની કથાનું પુણ્ય મહાદેવને સમર્પિત, ભગવાન શિવ સૌનું મંગલ અને કલ્યાણ કરે તેવો ભાવ પ્રગટ કરીએ છીએ આપણે. સુત પુરાણજીએ પ્રયાગ તીર્થમાં કથાને વિરામ આપ્યો. બ્રહ્મલોકમાં બ્રહ્માજીએ નારદને સમક્ષ ભગવાનની કથાને વિરામ આપ્યો છે. નારદજી બ્રહ્માના મુખેથી શિવ કથાના સાંભળી મૃત્યુલોકમાં આવે છે, મહાબલેશ્વરનું દર્શન કરે છે. ત્યાર પછી ક્રમશઃ દરેક જ્યોતિર્લિંગોનું દર્શન કરે નારદજી. નારદજી મહાદેવના પરમ ભક્ત છે. બ્રહ્માજી બ્રહ્મલોકમાં કથાને વિરામ આપ્યો. પ્રયાગ તીર્થમાં સૂત પુરાણજી શૌનકાદિ મહાત્માઓની સામે કથાને વિરામ આપ્યો છે. અને સુત પુરાણજી યાત્રા કરવા માટે નીકળી પડે છે. મહાત્માઓ બધા કથા સાંભળી કાશીનગરમાં આવે છે. બાકી રહેલી આયુ કાશીનગરમાં પૂર્ણ કરે છે અને સૌ શિવલોકને પ્રાપ્ત થાય છે. અને મહર્ષિ ભગવાન વેદવ્યાસજી અંતિમ શ્લોક, વક્તાને શ્રોતાનું મંગલ કરો ભગવાન મહાદેવ, એવો ભાવ પ્રગટ કરે છે. કથા કહે છે તેના જીવનમાં શાંતિ આપો, કથા સાંભળે છે તેના જીવનમાં પણ શાંતિ ભગવાન મહાદેવ આપ આપો. સગણ સસુત, આપના ગણો, સા અંબા, અંબા સાથે સાંબ સદાશિવ, ભગવાન શિવ પાર્વતી, તમારા ગણો, તમારા પુત્રો, તમારો પૂરો પરિવાર વક્તાને શ્રોતાના જીવનમાં શાંતિ આપે એવી પ્રાર્થના ભગવાન વ્યાસે અંતિમ શ્લોકમાં કરી છે.
શિવ
પુરાણ વક્તો શ્રોતોશ્ચ સર્વદા સગણઃ સસુતઃ
સાવ
શંકરોતુ સ શંકર શંકરોતુ સ શંકર. સૌના જીવનમાં શાંતિ આપો તેવો ભાવ પ્રગટ કર્યો છે. શિવ મહાપુરાણ ગ્રંથને વિરામ થયો છે. આપણે પણ નવ નવ દિવસથી મહાદેવને યાદ કરતા હતા. આજે કથાને આપણે વિરામ આપી રહ્યા છીએ. આપણે સૌએ ભાવ અને ભક્તિથી કથાનું શ્રવણ કર્યું. કચ્છ ગુજરાતથી આવી નવ દિવસ ત્યાં નિવાસ કર્યો માતાના ગંગાના માતા ગંગાના તટ પર, દેવતાઓની સુંદર દેવસ્થલી, ઋષિમુનિઓની પ્રિય ભૂમિ, ઋષિમુનિઓની તપસ્થલી, આપણા સૌ માટે ભક્તિ કરવાની ભૂમિ હરિદ્વારની અંદર આપણે નવ દિવસ માટે ભગવાન મહાદેવને દિવ્યતાથી યાદ કર્યા. વર્ષો વીતી ગયા ભગવાનની કથા ગાતા ગાતા, સમય ઘણો બધો વીતી ગયો ભગવાનની કથા ગાતા ગાતા. તો કોઈ પણ કથાની જાણકારી માટે giribapu ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં આપ ફોન કરી જાણકારી લઈ શકો છો. દેશ વિદેશમાં કોઈ પણ વોટ્સઅપ કોલિંગ કરી શકો તો વોટ્સઅપ કોલિંગ કરીને આપ જાણકારી લઈ શકો છો. કોઈ પણ કથાની વિશેષ કથાની જાણકારી, કથા આયોજન માટે, કથામાં ઉપસ્થિત રહેવા માટે, કોઈ પણ તીર્થની કથામાં આવવા માટે આપ જરૂર સીધો અમને ફોન કરો, અમારા કોન્ટેક્ટ નંબર ઉપર ફોન કરો. વાયા વાયા સંપર્ક કરવાની જરૂર જરૂર નથી. અત્યારે જે ટેલિવિઝનમાં જે નંબર આવી આવી રહ્યો છે એ નંબરમાં આપ સંપર્ક કરો, જેથી કરી સાચી જાણકારી, સાચી સાચી માહિતી તમને પ્રાપ્ત થાય. તેથી આ નંબર આપ નોટ કરી લેજો, એ અમારો સંપર્ક નંબર છે. અને વિશેષ કરીને જે આજ ટેલિવિઝન તો વિશેષ નહીં કહેતા, ફક્ત બે ત્રણ મિનિટ માટે હર હર ગંગે જય જય ગંગે માતા ગંગાને પ્રણામ કરી લઈ અને આપણે કથાને વિરામ આપીએ છીએ. વ્યાસ ભગવાને શિવ મહાપુરાણ ગ્રંથને વિરામ આપ્યો છે, આપણે પણ વિરામ આપીએ. અને કથાને વિરામ આપતા આપતા આરતી કરીએ પહેલા, સન્માન આભાર વિધિ કરીએ પહેલા, ફક્ત હર હર ગંગે
હર હર ગંગે
જય જય ગંગે, હર હર ગંગે જય જય ગંગે, નમામિ ગંગે જય જય ગંગે, નમામિ ગંગે જય જય ગંગે, હર હર ગંગે જય જય ગંગે, હર હર ગંગે જય જય ગંગે. माता गंगा को प्रणाम करे। सुरसरी माता भागीरथी विश्व कल्याणिनी देवप्रिया नदी माता गंगा के तट पर हम बैठे हैं। सांगोपांग आज नौ दिन की कथा को विराम कर रहे हैं। इस कथा में जिन्हें सहयोग दिया, दान दिया, जजमान बने, सबका बहुत हृदय से आदर और धन्यवाद।
સુર સરિધારા
भक्त उदारा
સુર સરિધારા
भक्त उदारा, त्रिभुवन तारिणी जय जय गंगे, त्रिभुवन तारिणी जय जय गंगे, हर हर गंगे जय जय गंगे, हर हर ગંગે જય જય ગંગે, નમામિ ગંગે જય જય ગંગે, નમામિ ગંગે જય જય ગંગે, હર હર ગંગે જય જય ગંગે, હર હર ગંગે જય જય ગંગે, હર હર ગંગે જય જય. બોલી ગંગા મૈયા કી જય. એક બેને પેલું ગીત ગાવડાવવાનું કીધું પણ ભૂલી ગયો હું, ગંગા મૈયા વાળું.
गंगा मैया में जब तक ये पानी रहे, मेरे सजना तेरी जिंदगानी रहे, जिंदगानी रहे। मैया ओ गंगा मैया,
મૈયા ઓ ગંગા
मैया, मैया
ઓ ગંગા
मैया,
મૈયા ઓ ગંગા મૈયા. હે માં, હે સુરતરી, હે ભાગીરથી, હે દેવપ્રિયા, હે કલ્યાણકારિણી,
मेरे जीवन के ओ खेवैया, तेरे हाथों में है मेरी नैया।
હે માં, હે માં,
मेरे जीवन की ओ खेवैया, तेरे हाथों में है मेरी नैया।
હે માં,
दुनिया कुछ भी कहे भले कहती रहे, दुनिया कुछ भी कहे भले कहती रहे, मेरी पूजा तेरी दीवानी रहे, दीवानी रहे। मैया ओ गंगा मैया, मैया ओ गंगा मैया,
मैया ओ गंगा मैया,
मैया ओ गंगा मैया, मैया ओ गंगा मैया,
મૈયા ઓ ગંગા,
मैया।
બોલીએ ગંગા મૈયા.
की जय।
પોતપોતાની આરતી સંભાળી લે તે પ્રાર્થના છે. શિવ મહાપુરાણ ભગવાનની આરતી કરી લઈ.
आरती कीजे शिव महापुराण की, आरती कीजे शिव महापुराण की, शिव पुराण की महापुराण की, शिव पुराण की महापुराण की, आरती कीजे शिव महापुराण की, आरती कीजे शिव महापुराण। आदि अनादि सनातन देवा, आदि अनादि सनातन देवा, देवों के देव शिव महादेवा, देवों के देव शिव महादेवा, आरती कीजे शिव महापुराण की, आरती कीजे शिव महापुराण। गणेश कार्तिक संग विराजे, गणेश कार्तिक संग विराजे, आद्य शक्ति शीश गंगा विराजे, आद्य शक्ति शीश गंगा विराजे, आरती कीजे शिव महापुराण की, आरती कीजे शिव महापुराण की। तुम्हारी आरती गावे, गिरि तुम्हारी आरती गावे, भक्तों पर शिव दया बरसावे, भक्तों पर शिव दया बरसावे, आरती कीजे शिव महापुराण, आरती कीजे शिव महापुराण। कर्पूर गौरम करुणावतारं संसार सारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि। त्वमेव माता च पिता त्वमेव, त्वमेव बन्धु।
ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ
ત્વમેવ સર્વં મમ દેવ
દેવ દેવ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો
મહેશ્વર
ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ
તસ્મૈ
શ્રી ગુરુવે નમઃ.
તસ્મૈ
તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. મંગલમ
ભગવાન શંભો
મંગલમ વૃષભધ્વજ
વૃષધ્વજ મંગલમ પાર્વતી
પાર્વતીનાથો મંગલાય તનો
મંગલાય સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી
નમો
નારાયણી
નમોસ્તુતે.
મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વર યત્પૂજિतं મયા દેવ પરિપૂર્ણં.
તદસ્તુ મે.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ શ્રી સાંબ સદાશિવ મહારુદ્રા પ્રાર્થનાપૂર્વક નમસ્કારં સમર્પયામિ. ત્રયંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધના મૃત્યો મોક્ષે મામૃતા. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ માં શરણાગતમ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતં કર્મ બંધને. Om Namah Shivaay. Om Namah Shivaay. Om Namah Shivaay. ઓમ શાંતિ શાંતિ શાંતિ. રામચંદ્ર ભગવાન, બાલકૃષ્ણ લાલ, હનુમાનજી મહારાજ, સદગુરુ ભગવાન, ગૌ માતા, ભારત માતા, ગંગા મૈયા, સોમેશ્વર મહાદેવ, સોમનાથ મહાદેવ, ભાડનાથ મહાદેવ. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. જ્યાં બેઠા છો, જ્યાં ઊભા છો, ત્યાંથી ભગવાનને આરતી આપો. જેની પાસે આરતી ન હોય મનથી ભગવાનને આરતી આપે, મનથી આરતી મેળવી તે પ્રાર્થના છે. કથાને વિરામ આપું છું. નવ દિવસની કથાનું જે પુણ્ય મેળવ્યું માતા ગંગા ઓર મહાદેવને અર્પણ. આપ સૌ પર મહાદેવના આશીર્વાદ રહે, આપ સૌના પરિવારમાં સુખ શાંતિ રહે, આપ સૌના આરોગ્ય રહે તેવી શિવને પ્રાર્થના છે. આ કથા વિરામ થતા પ્રયાગ તીર્થમાં કથાનો પ્રારંભ થશે. ત્યાં સુધી આપ સૌને Om Namah Shivaay, ઓમ નમો નારાયણ, ભારત માતા કી જય, Om Namah Shivaay.